અરે આપણી શિગોતર માતા છે લ્યા.
હવે બાપુ બાપુ,
આવું વેળાએ હું માતા એમ કહું છું અને ભલે કે હું સોમંડાજી શિગોતર ધોણું, પણ આપણી શિગોતર માતા છે લ્યા.
એની ભલવાડ કર્યો પરો છે.
તો વરસાભાઈ વેળાએ વેણ બનાવવું છે, પણ વેણ ગણવું મારો ભગવાન જેવો ગણવા દે આ ટોણે.
બાપો બાપો,
શંકરા
મારો
શિકોતર માતા હશે તો મારી બુન ગણી નાખશે
સુધાતર મજા કહું
બાપા માં મજા તો રહો, હું તો તારો સેવક છું, ભૂલી જાજે.
હો. મારી શિકોતર હશે તો ગણી નાખશે, કોઈ દાડો એવા ભૂલે ના.
સંગ્રહ સેવક મત થાતો હવે તો મત થાતો, તમે સેવક ભૂલી દો એટલે ભગત થઈ ગયો.
ભગત થાતો.
બાપો બાપો,
બધા ધોકા ભુવા અમે હોલે ગોટો કરીને બધે લઈને આવી ને યારી આપણી લઈને આવી હતી લ્યા વેળાએ એમ કહું.
હવા આ આપડી લે આખો ભરપૂર આવ્યો હતો.
ભાઈ ભાઈ,
હારું વર ના રાખો જગતમાં ધૂણવું લાગે.
શું છે ભાઈ? કલમમાં વેલ.
વેણ છે વેણ.
બોલ ભાઈ, આજ આપણી નજરે નાસીને કર્યા તારા જોડી હું શિગોતર માતા છું અને હવે પડખે નારું જગતમાં મારી ધૂણ લાવે ભાઈ.
ભાઈ બાપો
પેલી સોટી મારી કેટલા છે?
પણ બે સૂટી કહેવાથી એક પછી નાકું ઉભું રહે લ્યા, પણ પેલા લ્યો સૌદ બનાવવા હતા.
બાપો
આ વેળાએ હું માતા આવી લ્યા
હા તો બાપો,
બાપો બાપો
ઢોલી હલો.
હા
હે
મારી
ભાઈ, આ ગવાડીમાં આ ઘરમાં આરાવણે પથરીનો રિપોર્ટ નાખે અને પેટમાં રિપોર્ટ નાખે ને ઈડી આડી આપણી શિગોતર નાખે છે.
ભાઈ
આ વેળાએ કેવું એવું છે લ્યા.
બાપો બાપો
બાપો બાપો
પછી ઠાકરા ભાઈ વેળાઈમાં માતા ઈશ્વર આડે બોપન્ય મરાવે ને એની ધોખા ભુવાડી આપણી નખાવે, આ બોપન્ય મરાવે.
આ તો આપણે છોકરા મને આખી ખબર છે.
ભાઈ ભાઈ
આ તો આપણે જે કરે છે ને મને પૂરા ખબર દાવ પણ એ માતા ગોમ મેં મોકલી દો તો. હા હા, આ શું કર્યું એની આ કરી રે શું એમ
પછી રાવણા વાળું સભા વાળું પાટમાં નજર ગોળી અને જીરા ના મળે જીરા ભુવા પણ ખાય ને ભાઈ કે આટલે વસવા પડી ગયો.
ઓ બાપો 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 ને હા
આવી જીરાની ફોડ ના કાઢે દુનિયામાં ઠાકરા આવું જગત મળ્યા.
હા
બાપો બાપો
બાપો બાપો ભાઈ
બાકડિયાનું મહેમાનનું મજાક છું, પણ વીરની હજી ભથોડતું બોલ્યા બરનો એમ કહું છું શંકરા કરતા
કમા
બાપો બાપો
મોડો નાશો તેથી નાશ નાશીંદી બાપા
પછી ભાઈ હજી ચોથે વીર ધૂણે છે એમ કહું છું આ વેળા લ્યા.
બાપો
નકે એટલો વીર આવે તો કોદાળો ઘરું જ લઈને આવે નહીં, આવું કીધું લાખ ના કરું આગળ આવી લ્યા.
હું જાણું બાપા.
પછી પાકડિયા ને હેડામ જે છે હજી આ વીર વચ્ચે ઘરનું પગથિયું પાછું છે એમ કહું પસાર આગળ આવી.
હા, ઈ તો હાજી માં, હા ઈ તો
પણ જો ભાઈનો નાકો ભેળો થઈ જાય ને વીરને કદાચ ઘૂઘરા જેવા નારા મારું જગતમાં માતા ના કહેવું આગળ આવી.
ઈ મને ઠાર છે બાપા હો, ઈ નાકો મેળવવું છે.
હા, મળી.
અરે ભાઈ પાર પાડ્યું, પણ આ વધાવો બનાવવા છે ને મારા રોમ આ સોમંડાના જેવા ભગવાન વધાવો બનાવવા જેસી ધોખા ભુવા
બાપુ બાપુ ભણાવજે તાર મેળવણી બાપા નક્કી.
હવે મારી નહીં બને, બને જ નહીં,
બનાવો.
નહીં બને.
નહીં બને,
ભગવાન ભાઈ મારા રોમ કદાચ બનાવતા હશે.
હલકે બનશે
ના નહીં બને. આ તો નહીં બને. અમે વિશ્વ તૂટી ગયો એટલે ન બને એમ.
આ ગંડો બુઓ કે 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 બનશે.
વિશ્વ તૂટી ગયો
કે બનશે લ્યા.
હા હા,
હલકે ફેરે
હા, ના બને
હું બેઠો
આ ફેર હલકે ફેરે આ ફેર અમને વિશ્વાસ નથી એમ.
ત્રણ ફેરી બે ચીપ ન પડે તો ગમે
ભલે ભલે
પછી
માતા હોય તો
બાપુ કમા
મેવા મજાકો છો હાલ મેવા ઉડીને ગયા કાલના ઉડો ઉડે
આ તકલીફ કરતો
ચૌદે દશી
માં
ધોકો થોડો
ચૌદ દિન ના બને
તમ ભાઈ વધાવાનું થાય અઠારે હવે વધાવા બની જાય લ્યા.
ના બને તને ખબર છે
તો બોલ ને કો પછી મેવા ઉડ્યા છે એનું પ્રમાણ આ માતા આવી ગઈ છે એમ કહું છું.
હે
આ પેલા યાર રમેલમાં કદાચ ભાગ રાખ્યો છે.
હા હા
હા તો કોઈ ચા પાણી કરાયું છે મેવા ના હાલવા દુનિયા માતા ના કહેવા આગળ
બાપો બાપો કમા
પણ મેવા મારા દેરા ઉપર લગ્ની લાગેલી છે એવા રહેતો આ કોદળો દુનિયામાં જઈને ટવકો પાડી દે આ સોમંડા માતાની
કમા
નહીં નીકળી ગયો, પડી ગયો.
શિગોતરની. કદાચ ઉડીને ભળી ના તો ધોખા મારું નામ શિગોતર ના
તોણી લીધો
માં ફેર ફેર હાલ લેવા માં નીકળી ગયો તો
કહેવાય.
ફેર આલે માં કલમ માપ ના આલી.
ઉલરીને એટલે
માફ ના તો
બાય બાય કેમ કે હાથમાં ગણવા એટલે
આયો પેલો આયો પેલો આયો પેલો ભોય નથી
ધોખા મારા ગુસ્સો આગળ કહેતી નથી.
પાટો નથી
ખોટો દાબડ ખોટો દાબડ દાબડે દાબડ બે ઉભો બરો દાબડે એની ગુના મોટે ને ગરમ કર્યો પરો દાબડ વાળો રાખ.
હાલે હાથમાં ઘડો.
બોલો ને
પછી રાવણા વાળું છે ભાવાળું ઠાકરા ભાઈ આ આપણી માતાની શિગોતરની ખોલ કર દો લ્યા.
બાપો બાપો
હા હા
જેવું વર્તા છો તમે એવો એક ઓકડો ગમડતો નથી લ્યા.
નથી
મોનવી ફરી ગયા બંધાઈને આ માતા વિશે બંધાઈને ફરી ગયા.
આ દાબડી તો બધા તો તમને શેક બોલ પડ્યો છે એ બોલ જ બુથવા ચલાવી છે વળે વેલવા જેમથી દાબડી ટાઈમ ને એવું તો લાવી રહ્યું છે.
પછી ધોખા ભાઈ
ઈ તો વેલ કરે એમ નથી, એનું નાખો તો પડે એમ નથી.
માણસો નોખા પડી ગયા આપણી વિષયથી તો એટલે બોલ મત લ્યા.
ખમા ખમા
ઠાકરા વધારે કહેતી નથી.
બાબો બોલ બાબો
હા ના આપણી આવતા બધું ખપાસું થઈ ગયું લ્યા આ ઘરમાં.
થઈ જાય
થઈ ગયું.
પણ વેળા સોમંડા ગબરી છે. સોમંડા હોમી નજર રાખતું જીવા હોમી રાખતું લે ભૂ પાવળી.
ખમા ખમા
બાબા મારી બોલ.
એ દિવાળી વર રાખશે તમારી વર જરૂર રાખશે એની માતા.
માં માં શીખવા તો બોલવું છે મારે તો એક વધાવો હાલે જ બોલવું છે, વધાવો હાલે જ બોલું.
ભાઈ પાટમાં જ નાખું
હા
હા પાઠમાં જ કરી
હવે
પાટમાં પાટમાં
તો.
અમની રજા હશે એટલું પગથિયું ભર્યું આગળ પડતું નથી.
હમ તો મારી લોકમાં આને બોલવા જેવો છે બોલવા જઈશ, નથી બોલવા જઈશ. છે વધાવો.
કે વધાવો બોલો
હા
આ ઝાપડી મારા મનમાં વાત છે એ પાકી છે તો હાલમાં વેણ મારા હાથમાં હે માં સોમંડા એ મારી શિગોતર.
ઓય ભગવાન તે પાણી લાવો ને
આ મારા મનમાં છે એ જ વાત સાચી હોય ને એ જ પરંપરા ઝાપડી હોય તો આ વેણ ન છોડે.
હવે હા
હે
માતા આપણે પડો
વધાવો
વધાવો નથી.
એ ભાઈ રમાયા
પણ આપણી ઉડતી આ ફરતી આવે હું કોઈ કહેતી નથી બધા.
ઓય ઓય તો ઊભી થાવી જાય, ઊભી ના રે મુખે આવે છે.
હા ઉભર છે ને તો અમે જેટલે ઝાડવું તોડવા નથી.
આ રમા બેઠો અને એનો
હું ખોલ કરીને બેઠી છું અને તેલ ફૂલ નો ટેમ આવે લ્યા અને માતા આવતી જ આપણી એમ કીન છું આગળ આવી લ્યા.
ના રે દિલ ફૂલો વાળો રાવ નથી.
હા માતાનો ખરાય જ
એનો કોણ વિશ્વાસ કરે?
આપણી વગર
કોણ વિશ્વાસ કોણ કરે?
હે
પણ ભાઈ તેલ ફૂલ ફૂલની ટાઈમે માતા આવી આપણી આવે ને પગ ભીડીને પૂછશું તો તમારા વખાનું પાર પડી જશે લ્યા.
કોણ વિશ્વાસ કરે? વળતા આવે આ તો
આ ટાઈમે નવું
અને માતા આવી તમે પૂછનારા ઢીલા પડ્યા એમ કો આગળ આવી. પેલી ઉપર તો પૂછવું પડવા કઈ આપણી કીધા ટાળું ના આવે.
એને તો.
મારો નહીં.